પ્રશ્નમાં આપણને પૂછેલું છે, નીચેનામાંથી કયું દ્વિઅંગી મિશ્રણ નિમ્નતમ ઉત્કલન એઝિયોટ્રોપની વર્તણૂક દર્શાવતું નથી? તો વિકલ્પોમાં આપણને મિશ્રણ આપેલા છે, તો આમાંથી કયું મિશ્રણ છે એ નિમ્નતમ ઉત્કલન એઝિયોટ્રોપની વર્તણૂક દર્શાવી શકતું નથી એ આપણે અહીંયા પસંદ કરવાનું છે. તો સૌપ્રથમ જોઈએ એઝિયોટ્રોપ એટલે શું? તો જ્યારે આપણે કેટલાક પ્રવાહીઓને મિશ્ર કરીએ, બરાબર, તો એ પ્રવાહીઓના મિશ્રણ, કેટલાક પ્રવાહીઓના મિશ્રણ, કેટલાક પ્રવાહીઓના મિશ્રણ અચળ તાપમાને ઉકળે છે, જેને શું કહેવાય? એઝિયોટ્રોપ અથવા અચળ ઉત્કલન મિશ્રણ કહે છે. અચળ ઉત્કલન મિશ્રણ અથવા તો એઝિયોટ્રોપ કહેવાય. અને હવે આપણે જોઈએ કે નિમ્નતમ ઉત્કલન એઝિયોટ્રોપ એટલે શું? નિમ્નતમ ઉત્કલન એઝિયોટ્રોપ તો આ એવા દ્રાવણો છે કે જે અચળ તાપમાને તો ઉકળે પણ સાથે સાથે રાઉલ્ટના નિયમથી ધન વિચલન દર્શાવે, રાઉલ્ટના નિયમથી ધન વિચલન દર્શાવે. અને જો રાઉલ્ટના નિયમથી ઋણ વિચલન દર્શાવતા હોય તો એને આપણે મહત્તમ ઉત્કલન એઝિયોટ્રોપ છે એ કન્સિડર કરીએ છીએ. તો મહત્તમ ઉત્કલન એઝિયોટ્રોપ એટલે શું? રાઉલ્ટના નિયમથી ઋણ વિચલન દર્શાવે, બરાબર. તો અહીં એ નોંધવું જરૂરી છે, જો એ એ પ્રકારની આંતરક્રિયા અથવા બીબી પ્રકારની આંતરક્રિયા જો પ્રબળ હોય કોના કરતાં? એ બી પ્રકારની આંતરક્રિયા કરતાં, તો એવા કેસમાં એ ધન વિચલન દર્શાવે. અને જો એ એ પ્રકારની આંતરક્રિયા અથવા બીબી પ્રકારની આંતરક્રિયા કરતાં જો એ બી પ્રકારની આંતરક્રિયા છે એ પ્રબળ હોય તો એ ઋણ વિચલન દર્શાવે. આંતરક્રિયાથી આપણો અહીંયા મતલબ છે આકર્ષણ. તો શુદ્ધ અવસ્થામાં એના બે અણુ વચ્ચેનું આકર્ષણ અથવા શુદ્ધ અવસ્થામાં બીના બે અણુ વચ્ચેનું આકર્ષણ એ એ બીના મિશ્રણમાં એ અને બીના આકર્ષણ કરતાં જો વધારે હોય, બરાબર, એવા કેસમાં એ ધન વિચલન દર્શાવે અને જો ઓછું હોય એવા કેસમાં ઋણ વિચલન દર્શાવે. તો આપણે અહીંયા ચેક કરશું કે કોણ અહીંયાથી ધન વિચલન દર્શાવી શકે નહીં. જો ધન વિચલન દર્શાવી શકે નહીં તો એ નિમ્નતમ ઉત્કલન એઝિયોટ્રોપ છે એની વર્તણૂક દર્શાવી શકતું નથી. તો પહેલો ઓપ્શન જોઈએ આપણે. અહીંયા પહેલો ઓપ્શન છે આપણી પાસે ઓપ્શન 1 H2O અને CH3COC2H5 એટલે કે મિથાઇલ ઇથાઇલ કીટોન. જો આપણે વાત કરીએ શરૂઆતમાં કે H2O અને મિથાઇલ ઇથાઇલ કીટોન, તો એ એ પ્રકારની આંતરક્રિયા કરતાં, એ એ પ્રકારની આંતરક્રિયા અથવા બીબી પ્રકારની આંતરક્રિયા કરતાં અહીં એબી પ્રકારની આંતરક્રિયા કેવી છે? નિર્બળ છે. કેમ? કેમ કે આપણે જાણીએ છીએ કે H2Oમાં શું હોય? એચ બંધ હોય, જે અહીંયા મિથાઇલ ઇથાઇલ કીટોન એને ઉમેરવાથી એચ બોન્ડ તૂટે છે, એટલે કે એબી પ્રકારની આંતરક્રિયા કેવી બને છે? નિર્બળ બને છે. તો આ H2O plus આ જે કીટોન આપેલો છે એ રાઉલ્ટના નિયમથી શું દર્શાવે? ધન વિચલન દર્શાવે. ધન વિચલન દર્શાવે તો એ નિમ્નતમ ઉત્કલન એઝિયોટ્રોપ છે રચી શકે. ઓપ્શન 2 જોઈએ. ઓપ્શન 2માં આપણને આપેલું છે ફિનોલ અને એનિલિન, C6H5OH number 2, C6H5OH phenol અને C6H5NH2 phenol અને એનિલિન. તો અગેન એનસીઈઆરટીમાં આ જ ઉદાહરણ છે એનું મેન્શન કરેલું છે. ફિનોલ અને બીજા ફિનોલના અણુ વચ્ચે શું હોય? એચ બંધ હોય છે. જ્યારે એનિલિનમાં એનિલિન અને બીજા એનિલિન વચ્ચે પણ શું હોય? એચ બોન્ડ હોય છે. એનસીઈઆરટીની જ લાઈનો છે કે જ્યારે આ બંનેને મિશ્ર કરવામાં આવે ત્યારે એક નવો બંધ, નવો એચ બંધ રચાય છે, જે અગાઉ કરતાં એચ બંધ, અગાઉના એચ બંધ કરતાં કેવું હોય છે? પ્રબળ હોય છે. એટલે કે અહીંયા આપણે કહી શકીએ કે એ એ પ્રકારની આંતરક્રિયા અથવા બીબી પ્રકારની આંતરક્રિયા કરતાં એબી પ્રકારની આંતરક્રિયા છે કેવી હશે? પ્રબળ હશે. અને જો આંતરક્રિયા પ્રબળ હોય તો એવા કેસમાં એ ઋણ વિચલન દર્શાવે અને ઋણ વિચલન દર્શાવે, બરાબર, તો એ મહત્તમ ઉત્કલન એઝિયોટ્રોપ રચે. તો ઋણ વિચલન દર્શાવે અને એ મહત્તમ ઉત્કલન એઝિયોટ્રોપ રચે, એટલે કે આપણો આન્સર અહીંયા આપણને મળી જશે કે આ છે મહત્તમ ઉત્કલન એઝિયોટ્રોપ રચે, જેથી એ નિમ્નતમ ઉત્કલન એઝિયોટ્રોપ રચી શકે નહીં. ઓપ્શન 3 અને 4 પણ વેરીફાઈ કરી લઈએ. આપણે અહીંયા આપણી પાસે છે CH2 અને CH3COCH3, એટલે કે એક કીટોન એટલે કે એસિટોન છે. તો ઓપ્શન 3માં છે આપણી પાસે CH2 carbon disulphide અને CH3COCH3. CH2ની વાત કરીએ તો CH2 કેવું છે? અધ્રુવીય. અને એસિટોનની વાત કરીએ તો એસિટોન કેવું છે? ધ્રુવીય. તો બે CH2 વચ્ચે, બે કાર્બન ડાયસલ્ફાઇડ વચ્ચે અધ્રુવીય અધ્રુવીય પ્રકારનું બળ હશે, જ્યારે બે એસિટોન વચ્ચે ધ્રુવીય ધ્રુવીય પ્રકારનું બળ હશે, આકર્ષણ બળ હશે. જ્યારે આપણે આ બંનેને મિક્સ કરીએ ત્યારે મિશ્રણમાં એક અધ્રુવીય પદાર્થ છે, એક ધ્રુવીય પદાર્થ છે, જેમની વચ્ચે આકર્ષણ નિર્બળ હોય છે, એટલે કે આ પણ છે રાઉલ્ટના નિયમથી શું? ધન વિચલન દર્શાવે. ધન વિચલન દર્શાવે તો એક નિમ્નતમ ઉત્કલન એઝિયોટ્રોપ છે રચી શકે. અને ઓપ્શન 4 છે આપણી પાસે કોણ? મિથેનોલ અને ક્લોરોફોર્મ. ઓપ્શન 4 CH₃OH અને ક્લોરોફોર્મ CHCl₃. તો આમાં પણ આપણે જોઈએ, જો મિથેનોલની વાત કરીએ તો મિથેનોલ કોણ છે? એક પ્રકારનો આલ્કોહોલ. તો આલ્કોહોલના બે અણુ વચ્ચે કોણ હોય? એચ બંધ હોય. અને જો એને આપણે ક્લોરોફોર્મ સાથે મિક્સ કરીએ તો આ બંધ છે એ તૂટે છે, બરાબર? તો અહીંયા પણ શું થશે? રાઉલ્ટના નિયમથી ધન વિચલન દર્શાવે અને એ નિમ્નતમ ઉત્કલન એઝિયોટ્રોપ છે રચી શકે, તો ધન વિચલન દર્શાવે. તો અહીંયા આપણે જોઈ શકીએ કે ઓપ્શન 1, 3 અને 4 આ ધન વિચલન દર્શાવી શકે છે, એટલે કે નિમ્નતમ ઉત્કલન એઝિયોટ્રોપ રચી શકે. જ્યારે વિકલ્પ 2 ઓપ્શન 2 ફિનોલ અને એનિલિનનું મિશ્રણ ઋણ વિચલન દર્શાવે છે, જે મહત્તમ ઉત્કલન એઝિયોટ્રોપ રચે છે. તો આપણો આન્સર આવશે ઓપ્શન 2. Thank you.